નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, જે પણ લોકો તબેલો કરતા હોય, પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તો અત્યારે મોટા ભાગના લોકોને શું SNF ઓછા આવતા હોય, દૂધ ઓછું આવતું હોય, ફેટ ઓછા આવતા હોય અને પશુપાલનમાં ઘણી બધી તકલીફો આવે છે. કે તકલીફો કેવી આવે કે તમારે મતલબમાં દૂધ ઓછા આવતા હોય, ફેટ ઓછા આવતા હોય, SNF ઓછા આવતા હોય, મસ્ટાટીસ થઈ જાય, બાવલું જામ થઈ જાય, બરાબર, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, બરાબર, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, પશુની તંદુરસ્તીમાં વધારો કરે. મતલબમાં ટોટલી આ બધા પ્રશ્નો જે માર્કેટમાં ચાલી રહ્યા છે, તો એવા જ જે પશુપાલન વ્યક્તિ છે, આપણે એમને જબરજસ્ત દૂધમાં અને ફેટમાં વધારો થયો છે, તો આપણે એમને સ્વમુખે સાંભળીશું. અને આ વીડિયો તમારે લાસ્ટ સુધી જોવાની છે અને પૂરેપૂરી વીડિયો જોવાની છે, તો તમને સંપૂર્ણ માહિતી મળશે. અધૂ અધૂરી વીડિયો જોશો તો તમને કંઈ ખ્યાલ નહીં આવે. ઓકે, તો વાત કરીશું આપણે પશુપાલક મિત્ર સાથે. ઓકે, તો શું નામ આખું તમારું?
હમ. દરિયાબેન.
દરિયાબેન.
દરિયાબેન હિંમતભાઈ રાઠોડ.
દરિયાબેન હિંમતભાઈ રાઠોડ. કયું ગામ લાગે?
બોયડી.
બોયડી એમનું ગામ લાગે અને તાલુકો?
સાસરા.
તાલુકો ઠાસરા અને જિલ્લો?
ખેડા.
જિલ્લો ખેડા. ઓકે, તો તમારી જે આ ગાય છે, બરાબર, એમાં તકલીફો શું હતી તમારે પેલા?
હમ. પેલા હાથે દૂધ ઓછું હાલતું.
દૂધ ઓછું હાલતી હતી, ફેટ ઓછું હાલતી હતી, બરાબર છે.
ફેટે ઓછું હાલતું. ફેટમાં હારી બહુ કમ્પ્લીટ થઈ ગયું. હા.
હવે આ પાવડર તમે કેટલા ટાઈમથી ચાલુ કરેલો?
આ ખાસું મહિનો તો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો.
મહિનો પર પૂરો.
હવે આ પાવડર ચાલુ કર્યા પછી તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું દૂધ અને ફેટમાં?
10,000માં તો રિઝલ્ટ આવી ગયું.
10 દિવસની અંદર એમને પરિણામ રિઝલ્ટ મળી ગયું, બરાબર છે. પહેલા નતું વાપર્યું ત્યારે ફેટ કેટલા આવતા હતા?
ઓછું આવતું 20.
20 ફેટ આવતા હતા પહેલા. અને દૂધ કેટલું આવતું હતું નતું વાપર્યું ત્યારે?
તો આમ 3 લીટર જેટલું.
3 લીટર જેટલું દૂધ નતું વાપર્યું ત્યારે, અને 10 દિવસ પછી તમને રિઝલ્ટ મળી ગયું.
દોઢ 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 લીટર જેટલું વધી. હમ.
હવે દૂધમાં કેટલો વધારો થયો?
1.5 લીટર.
એક ટંકનું 1.5 લીટર, બરાબર.
હમ.
એટલે દિવસનું ગણીએ તો 3 લીટર દૂધમાં વધારો થયો.
હા, એટલું.
અને ફેટમાં?
ફેટમાં 20. હવે ફેટમાં તો સારું આવ્યું પછી.
ફેટમાં પહેલા 20 આવતા હતા અને અત્યાર પછી
હા, અત્યારે 45 એમ આવે.
45 ફેટમાં વધારો થયો. આ જે પણ પશુપાલન કરતા હોય, ગાય ભેંસ રાખતા હોય, તબેલો કરતા હોય, તો એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ પાવડર વપરાય કે ના વપરાય?
વપરાય જ ને.
રિઝલ્ટ કેવું મળ્યું તમને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? રિઝલ્ટ કેવું, 100% મળ્યું?
કમ્પ્લીટ મળ્યું.
અને મતલબમાં આ ડબ્બો બધાને વાપરવો જોઈએ કે ના વાપરવો જોઈએ?
વપરાય જ ને.
બરાબર છે.
હમ.
કઈ ગાયમાં આપેલો તમે?
આવી.
આ બતાવી દેજો તમે આ બાજુ. જો, કઈ ગાય છે?
શંકર.
શંકર ગાય છે, તમે જોઈ શકો છો, આ લાઈવ બતાવી રહ્યા છે, બરાબર. તો પાછા આવી જજો આ બાજુ. ઓકે, તો આ પાવડર કોને આપેલો તમને?
વિષ્ણુભાઈ.
તો આ વિષ્ણુભાઈ પંચાલ છે. વિષ્ણુભાઈ, તમારો નંબર આપો.
9099247834.
તો આ વિષ્ણુભાઈ આપેલો પાવડરનો ડબ્બો, તમારે પાવડરનો ડબ્બો જોતો હોય તો વિષ્ણુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો આ એરિયામાં, ખેડા જિલ્લામાં, બરાબર? અને તાલુકો કયો લાગે?
ઠાસરા.
ઠાસરા. તો આ ઠાસરામાં અમે આવ્યા છે, વિડીયો લાઈવ ઉતારી રહ્યા છે. ઓકે, તો મતલબ આ બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરશે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
એટલે એમનો નંબર.
Okay, thank you so much. જય પરિવર્તન.